હા, શું કામ પા વડુ પોલીસ સ્ટેશન આવ્યા છો?
મારી બેન તે એક છોકરો આવ્યો હતો, તે અપહરણ કરીને લઈ ગયો છે.
તારી બેનને?
હા, મારી બેનને.
શું નામ છે બેનનું?
એનું નામ છે સિમરનબેન અબ્દુલભાઈ ઘાંચી.
એની ઉંમર કેટલી છે?
એની ઉંમર સત્તર વર્ષની છે.
અચ્છા, ઘરે આવીને એ ભ- ભગાડી ગયો છે?
હા, ઘરે આવીને લઈ ગયો.
હા, તમારા મા બાપ નતા ઘરે?
ના, મારા મમ્મી નહીં, મારા પપ્પા નહીં, ઓફ થઈ ગયા છે. મારા દાદી એકલા જ છે. દાદીની ઉંમર છે પંચ્યાસી વર્ષની આસપાસ ઉંમર છે.
હા, છોકરાનું નામ ખબર છે બેન?
ઉમંગભાઈ.
હા, તમ એ, તમને કેવી રીતના ખબર પડી કે આ ઉમંગભાઈ જ લઈને ભાગી ગયા છે?
એ ટાઈમ દસ દિવસ પહેલાં મારા કાકાએ એ છોકરાને પકડ્યો હતો. એ છોકરાને પૂછ્યું હતું અને એ છોકરાને કીધું હતું, સમજાવ્યું હતું, એના શેઠને બી કીધું હતું.
હા
એના શેઠે જવાબદારી લીધી હતી કે હવે એ તમારી છોકરીનું નામ નહીં લે, પણ એ આજે બપોરે બે વાગે આવીને એ છોકરીને લઈ ગયો.
હા, એના શેઠનું નામ શું છે?
એના શેઠનું નામ લાલાભાઈ છે.
એટલે લાલાભાઈએ જવાબદારી લીધેલી?
હા.
બરાબર. હવે તમારે દાદી પાસે તમે રહો છો?
હા, દાદી પાસે રહીએ છીએ.
મમ્મી પપ્પા ઓફ થઈ ગયા છે?
મમ્મી પપ્પા નથી.
અચ્છા, તમે દાદી કંઈ કહેવા માંગો છો?
ભાઈ, હું છે ભાઈ ઘરમાં હતી અને વ્યવહાર.
આજ રોજ એક ત્રણ બે હજાર પચીસના દિવસે મારી ભત્રીજીનું અપહરણ થયેલ છે અને એ છોકરાને પહેલાં પણ પકડેલો હતો પંદર દિવસ અઠવાડિયા પહેલાં. એટલે એમાં અમે એને સમજાયો હતો અને એના શેઠને કોન્ટેક્ટ કરેલો હતો. એના શેઠને કીધેલું કે ભાઈ, આ વખત હવે છોડી દઈએ છીએ, પણ ફરી વખત નહીં છોડીએ. પણ આજના દિવસે એવો છોકરો બપોરે બે વાગે આવીને છોકરીને ઉઠાવીને લઈ ગયો છે અપહરણ કરીને. હવે દાદીમાં એના હતા છોકરીના, તેને ધક્કો મારી દીધો છે અને ધક્કો મારીને દાદી પડી ગયા, એટલે એ બેહાડીને ફટાક લઈને લઈને નીકળી ગયેલો છે. છોકરીની ઉંમર આશરે સત્તર સાડા સત્તર વર્ષની છે. છોકરો છે દંતેશ્વરનો છે, બરોડા. એના શેઠ સપોર્ટ કરતા હતા, લાલાભાઈ કરીને નામ છે એના શેઠનું. અને એના શેઠે પહેલાં જવાબદારી લીધેલી હતી કે ભાઈ, હું હવે જવાબદારી લઉં છું, જો હવે પછી કંઈક કરે એ છોકરો તો તમે કાયદેસરની કાર્યવાહી કરજો ને એમાં મારું પણ નામ સામેલ કરજો એમ. અમારી માંગણી એવી છે કે ભાઈ, અમારો જે છોકરીને લઈ ગયો અપહરણ કરીને, એટલે અમારે તો પોસ્કો કલમ લગાવવાની છે, બરાબર છે, અને અમારી છોકરી અમને હાજર જોઈએ.